ચાલો તો આપણે છે ને સાબુદાણા અને ટમેટાની છે ને wefhar બનાવવાની છે. તો આપણે તો પહેલાં છે ને સાબુદાણા જો આ રીતના છે ને ઉકળવા બાફવા મૂકી દીધા છે, કારણ કે મેં પલાળ્યા નથી, મેં ડાયરેક્ટ જ સાબુદાણામાં ઉપયોગ કર્યો છે, એટલે મેં આ રીતના એને બાફવા મૂકી દીધા છે. તમે જોઈ શકો છો. જો આપણે સાબુદાણા તરીકે ચોટી ના જાય માટે આપણે એને સતત આમાં હલાવ્યા કરવાનું છે. જો આ રીતના ટ્રાન્સફર થઈ ગયા, અડધા તો ટ્રાન્સફર થઈ ગયા છે, થોડા બાકી છે, હજી આપણે અમને રાખીશું. તો હવે આપણે ટમેટા આમાં નાખવાના છે ને, તો આગળ આપણે ટમેટાની પ્રોસેસ કરીએ. તો ચાલો આપણે જો અહીંયા ટમેટા છે ને આ રીતના જો પાણીમાં થોડીક વાર બાફવા માટે નાખી દીધા, એટલે થોડાક પોચા થઈ જાય. પછી આપણે એને ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને આનો પલ બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણે ટમેટા બધા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના. તો આપણે બધા એમને કાઢી લેશું. આની છાલ આસાનીથી ઉતરી ગઈ, તમે જોઈ શકો છો મિત્રો. આ રીતના બધી છાલ આસાનીથી ઉતરી ગઈ છે. પછી આપણે મિક્સર જારમાં નાખી દેવાનું છે. બધી મિક્સરમાં ભરી લેવાનું. આ રીતના આપણે મિક્સર ચાલુ કરી દેવાનું છે. મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના મિક્સરનો પલ બની ગયો છે બધો. હવે આપણે એક આ ગાયણી લઈ લીધી છે અને એમાં આમ ચારી લેશું. તમે જોઈ શકો છો આ રીતના પલ બધો ગારી લીધો છે અને આ રીતના બીજ બધું અલગ થઈ ગયું છે અને આ રીતના પલ બધો નીકળી ગયો છે. તો આવી રીતના બધા ટમેટાનો પલ કાઢી લેવાનો છે આપણે. ચાલો તો આપણે સાબુદાણા જો હાવ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો હાવ ટ્રાન્સપરન્ટ આ રીતના થઈ ગયું છે. હવે ઘાટા લિક્વિડમાં થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખી દેવું ટમેટાનો પલ. આપણે ટમેટા અને સાબુદાણાની wefhar બનાવીને માટે જ આપણે ટમેટાનો પલ આ રીતના નાખી દેવાનો છે. હવે આપણે એમાં થોડી નાખી દેવું ચીલી ફ્લેક્સ. આ રીતના મેં મરચાં આ રીતના ચીલી ફ્લેક્સ જેવા બનાવી લીધા છે. આ બધાને આ રીતના સરસ હલાવી અને થોડીક વાર ઠંડો થવા દેશું.
તમે આ લિક્વિડ ફોર્મ જોઈ શકો છો. ખાલી મીઠું અને ચીલી ફ્લેક્સ અને ટમેટાનો અને સાબુદાણા, ચાર વસ્તુની જ wefhar બની જાય છે અને આસાનીથી બની જાય છે. તમે સાબુદાણાને પલાળી દો તો વહેલું થઈ જાય છે. મેં સાબુદાણા પલાળ્યા નહોતા અને ડાયરેક્ટ બાફ્યા છે, એટલે થોડીક મારે વાર લાગી છે. તમે આ રીતની પ્રોસેસ કરો એટલે મસ્ત સાબુદાણા ટમેટાની wefhar બની ગઈ છે. ચાલો, તો આપણો આ ટમેટા સાબુદાણાની વેફરનું આપણું મિશ્રણ છે ને ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આની પાડીશું wefhar. જો આમને કન્સિસ્ટન્સી આવી છે કંઈક,
અત્યારે જ ગોતવા માંડે.
ઠરી ગયું એટલે આ રીતના ઘાટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
આ મહિના આખા મહિના ગોતી લેવાય એમ છે, બધું હોય તમને કહી દેવાય મારે આવું, બરોબર ને? એ એડવાન્સ જવું પડે. અત્યારે થોડું ધીમે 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 ધીરે જતો એમ સમજ્યા? એડવાન્સમાં કરવું પડે. અટાણથી તમે ઉપલેટા રોજ જાઓ જ છો. ઉપલેટાથી સરખી થાય.
તો હવે આપણું આ લિક્વિડ સાવ ઠંડુ પડી ગયું છે.
પરફેક્ટ માપ છે. તો આ રીતના આપણે છે ને મૂકી દેવાનું છે.
તો જો હવે છે ને પાપડ મુકાય એવી કન્સિસ્ટન્સીમાં થઈ ગયું છે.
હજી આ ઠંડુ થાય એટલે હજી પાછું ઘાટું થશે.
તો ચાલો આપણે હવે પાપડ બનાવવાની તૈયારી કરીએ.
તમે જોઈ શકો છો.
હા, ઠંડુ થઈ ગયું એટલે આ રીતના ઘટ થઈ ગઈ, તમે જોઈ શકો છો.
પોલિથીનની બેગ આ રીતના પ્લાસ્ટિકનું પાથરી લીધું છે અને એમાં આપણે તેલવાળા હાથ લગાવવાના હે. આ રીતે તેલ લગાવી લેવાનું છે.
આખા પ્લાસ્ટિકમાં આ રીતના તેલવાળો હાથ લગાવી દેવાનો, એટલે wefhar હાવ ચોટી ન જાય, ઉખડવામાં આસાની થાય. નકર તમે તેલ ના લગાવો ને તો wefhar ઉખડે નહીં સુકાઈને ત્યારે. એટલે આ રીતના તેલવાળો હાથ બધા આખા પ્લાસ્ટિકમાં લગાવી અને મેં પ્લાસ્ટિક લીધું છે
આપણે આમાં બધું આ રીતના મૂકવાનું છે.
અને પછી આ રીતના એને wefhar મૂકી જવાની, જો તમે જોઈ શકો છો.
આ રીતના બધું મૂકી દેવાનું હોય.
અને તમે છે ને ઘરની અંદર પંખા નીચે પણ સૂકવી શકો છો. તો મેં તો અત્યારે તડકા ધોમને લીધું છે એટલે તડકે સૂકવું છું, કારણ કે તડકેથી ઘાએ ઘા સુકાય છે, એટલા માટે મેં એને તડકે સૂકવું છું. તો આ રીતના બધી wefhar જો આ રીતના લાઈનમાં લાઈન ગોઠવતી જવાની, ચમચી વડે મૂકવાની સરળ આસાની થાય છે.
ત્યારે તો આપણે જો આ રીતના બધાય પાપડને હે ને આ રીતના બધા કરી લીધા છે. આપણી આ છે ટમેટા સાબુદાણાની wefhar. જો સુકાઈ ગઈ છે તો આ રીતના આપણે કંઈ કન્ટેન્સમાં થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના થઈ ગઈ છે. તો આપણે એને પણ આપણે તળી લીધી છે. તો આ રીતના કંઈક આવી થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો, મસ્ત ભૂકો થઈ ગઈ છે. આ રીતના તમે ટમાટર સાબુદાણા અને ટમેટાની wefhar આ રીતના બનીને તૈયાર થઈ ગઈ છે.